નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, હવે આપણી પાસે સારા મોબાઈલ આવી ગયા છે એટલે આપણે બધા જ આપણી રીતના ફોટોગ્રાફર થઈ ગયા છીએ અને આપણી આવડત પ્રમાણે આપણે સતત ફોટો લેતા હોઈએ છીએ. પણ એક સમય હતો જ્યારે મોબાઈલ નહોતા અને સાદા કેમેરા હતા, રોલવાળા કેમેરા હતા, તો એમાં ફોટા લેવા અઘરા હતા અને એમાં એંગલ મેળવવો અને એમાં ફોટો જર્નાલિઝમ, એક સારા ફોટોગ્રાફર થવું જરૂરી છે ફોટો જર્નાલિઝમ માટે, ફોટો જર્નાલિસ્ટ થવા માટે, અને સાથે સાથે સારા પત્રકાર થવું, એટલે બે પ્રકારની આવડત હોવી જોઈએ ત્યારે તમે સારા ફોટો જર્નાલિસ્ટ થઈ શકો. અને આપણી પાસે સૌરાષ્ટ્ર ગુજરાતમાં સારા ફોટો જર્નાલિસ્ટ કહેવાય એવા આંગળીને વેઢે ગણાય એટલા જ નામ આજની તારીખે પણ છે. તો હું વાત કરું છું આજથી લગભગ 5 દાયકા પહેલાંની, 50 વર્ષ પહેલાં, એટલે લગભગ જેને કહેવાય કે ગોલ્ડન જ્યુબિલી હવે આવી રહી છે. એક એવી વ્યક્તિ છે રાજકોટમાં જેણે ફોટો જર્નાલિઝમમાં ફોટો જર્નાલિસ્ટ તરીકે બહુ મોટું નામ કર્યું અને લગભગ 50 વર્ષની એમની સફર છે ફોટો જર્નાલિસ્ટ તરીકેની, અને પછી એ સફરને થોડી આગળ વધારી અને કલા, કારીગીરી અને કૌશલ્યને પ્લેટફોર્મ મળે, ગ્લોબલ પ્લેટફોર્મ મળે, વૈશ્વિક પ્લેટફોર્મ મળે એવું એક મેગેઝિન એમણે શરૂ કર્યું અને એ વ્યક્તિ એટલે નન અધર ધેન પ્રવીણભાઈ ગજ્જર. પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર.
દર્શક મિત્રો, આપ જાણતા જ હશો ફેસ જોઈને અથવા નામથી, પ્રવીણભાઈ ગજ્જર એટલે લગભગ 5 દાયકાથી રાજકોટના અને સૌરાષ્ટ્રના પત્રકારત્વમાં ફોટો જર્નાલિસ્ટ તરીકે બહુ મોટી નામના મેળવેલું એવું એક નામ. પ્રવીણભાઈ, સૌથી પહેલાં તો મેં પહેલાં જેમ કીધું એમ કે હવે તો અમે બધા ફોટોગ્રાફર થઈ ગયા છીએ, મોબાઈલમાં માંડ્યા ફોટો લેવા, પણ તમે શરૂ કર્યું હશે જ્યારે આજથી 50 વર્ષ પહેલાં, તમને ફોટોગ્રાફીનો શોખ કેવી રીતે લાગ્યો?
હવે બેઝિકલી હું ત્યારે કેશ ડીઝલમાં સર્વિસ કરતો હતો.
બરાબર.
એસ એ ડ્રાફ્ટમેન, ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ.
ઓકે.
હવે અમે જમી અને કેન્ટીનમાં બધા બેસતા અને છાપા વાંચતા.
હમ
હવે એક વખત મેં એક ફકરો વાંચ્યો કે આજે કાલાવડ રોડ ઉપર યાજ્ઞવલ્ક્ય ઉપવન ખાતે બાલ તરુ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
હમ હમ બરાબર.
એટલે મને કુતૂહલ થઈને મેં અડધા દિન રજા મૂકી અને સાયકલ ઉપર ત્યાં ગયો.
અચ્છા. બરાબર.
ત્યાં બધું જોયું.
હમ
જોયા પછી મને એમ થયું કે આ બધું કેમેરામાં કંડાયેલું હોય તો કેમ?
વાહ.
ત્યારે મને પેલો વિચાર ફોટોગ્રાફીનો આવ્યો.
જી.
ત્યાર પછી મેં આઈસોલી 2 કેમેરો લીધો.
હમ <laughs> બરાબર.
ત્યારે 350 રૂપિયાનો આવતો હતો આકફા કંપનીનો. એ 350નો કેમેરો લીધો અને પછી મારી રીતે ફોટોગ્રાફી એમને ચાલુ કરી.
હમ
આ રીતે શરૂઆત થઈ.
શરૂઆત થઈ. તો પછી તમે મીડિયામાં આવ્યા તો એ નોકરી છોડી અને પછી એમ થયું કે આ કેમેરાને જ આપણો વ્યવસાય બનાવીએ, કે એ નોકરી કરતા કરતા મીડિયામાં સાથે કામ કરતા હતા? એ મીડિયામાં શરૂઆત કેવી રીતે થઈ?
એટલે હું કેસરીમાં કામ કરતો હતો એ દરમિયાન ફોટા પાડીને રોલ ધોવાનું ત્યારે બહાર થતું, એટલે પ્રહલાદ રોડ પર જવા સ્ટુડિયો છે, ત્યાં હું મારા રોલને બધું ધોરાવતો અને ત્યાં મારી બેઠક ઉપર હતી.
બરાબર. હમ. બરાબર. બરાબર.
હવે વિમલ ધામી જાણીતા લેખક, હવે હું ત્યાં બેઠો હતો અને એ એક વખત ત્યાં આવ્યા અને જે બિપિનભાઈ હતા સ્ટુડિયોના માલિક, એણે એમ કીધું કે જૈનમાં એક ઉત્સાહી ફોટોગ્રાફર કોઈ હોય તો જરૂર છે.
વિમલભાઈ જી. હમ. બરાબર. હમ. બરાબર.
એટલે મેં તરત વિમલભાઈને કીધું મને રસ છે.
હમ.
એટલે વિમલભાઈ કીધું તો પછી વાત કરું છું. એટલે પછી એને બાપુજી એટલે બાપભાઈ શાહ સાથે વાત કરી, એટલે મન કે કાલે મળી જાજો.
હમ. બાપભાઈ શાહ. હમ. અચ્છા.
એટલે હું બીજે દિવસ બાપુજીને મળવા ગયો.
હમ.
બાપુજીએ મારી સાથે વાત કરી તો એણે એમ કીધું કે કાલથી Join થઈ જાય, એટલે કે અત્યારે તું તારી નોકરી ચાલુ રાખ, પછી આપણે જોશું.
અચ્છા. હમ.
એટલે શરૂઆતમાં કેડીએલમાં નોકરી કરતાં કરતાં પછી 4 વાગે ફ્રી થાવ એટલે મારી રીતે સ્ટોરીઓ આ તે બધું કરવા માંડ્યો.
હમ. હમ. હમ.
એ થોડોક ટાઈમ થયો ત્યારે બાપુજીએ કીધું તારે ફૂલ પેજ આ ફિલ્મમાં આવી જા, તને વાંધો ન હોય તો તને જ્યાં ત્યાં જે પગાર આપે છે હું આપીશ.
હમ. બરાબર.
એટલે મેં કીધું ઓકે.
હમ.
એટલે એ રીતે કેડીએલ મેં છોડ્યું અને આ જૈન Join કર્યું.
હમ. હમ.
એટલે કેડીએલમાં જ્યારે હું છૂટો થયો ત્યારે મને જે થોડો બેનિફિટ મળે ત્યારે મને 5,000 રૂપિયા મળ્યા હતા.
જી. હમ.
એટલે મેં 2300 રૂપિયાનો કેનન કેમેરો કેનન લીધો હતો કેમેરામાં.
વાહ, એમાં પાછું ઇન્વેસ્ટમેન્ટ કેમેરામાં જ કર્યું. પ્રવીણભાઈ, સામાન્ય રીતે જે ફોટોગ્રાફર હોય એ જનરલી આપણે જોઈએ મીડિયામાં પણ વર્ષોથી હું જોઉં છું કે ભાઈ ફોટોગ્રાફર હોય ખાલી ફોટો પાડી અને આપી આવે અને પછી થોડુંક સમજાવી દે કે આ ફોટો આમ આમ છે. પછી ત્યાં જે રેગ્યુલર પત્રકારો હોય એ ફોટો લાઈન લખે કે ફોટો સ્ટોરી બનાવે. પણ તમે તો એમાં પણ શરૂઆત જ તમે કરી કે ફોટો સ્ટોરી તમે આપવા માંડી. તમે ફોટો તો સારો લઈ આવતા જ, પછી લાઈને તમે જ લખો, ફોટો સ્ટોરી તમે લખો. તો આવો વિચાર કેમ આવ્યો કે લાઈને હું જ લખી લઉં કે હું અડધો પત્રકાર છું?
એટલે ત્યારે હું ઝવેરલાલ મહેતાના ફોટા રોજ જોતો ગુજરાત સમાચાર, અને કાંતિ ભટ્ટને બહુ વાંચતો પહેલેથી જ.
વાહ વાહ વાહ. બરાબર. જી.
એટલે મને પણ ત્યારે એવું થતું કે હું પણ આવું ક્યારેક કરી શકે તો સારું.
અચ્છા.
એટલે એ ઝવેરીલાલના ફોટા, ઝવેરીલાલ મહેતા ખાલી કેપ્શન જ લખતા અને ફૂલ પેજ રિપોર્ટિંગ નથી કર્યું.
હા. હમ.
એ રીતે મને વિચાર આવ્યો અને મેં પહેલી વહેલી જે ફોટો સ્ટોરી મેં આપી હતી એ ઓલા તરગારા પહેલાં આવતા, પેલા બકડિયાને આંતન કરવા માટે.
હમ. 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 હા હા હા.
એટલે સુરેન્દ્રનગરથી એક કપલ આવ્યું હતું, ત્યારે હું ગીતાનગરમાં રહેતો હતો, ત્યાં ખુલ્લા મેદાનમાં એ બધા કરતા હતા.
હમ. હમ. હમ.
તો મેં એની આખી સ્ટોરી લખી હતી, એ મારી પહેલી વહેલી સ્ટોરી.
હમ. બરાબર. અચ્છા. અને પછી તમે તમારા ફોટાની ફોટો લાઈન કે ફોટો સ્ટોરી તમે જ આખી બનાવી નાખતા. એટલે રાજકોટના પત્રકારત્વ જગતમાં અથવા તો સૌરાષ્ટ્રના પત્રકારત્વ જગતમાં કદાચ તમે જ પહેલા એવા વ્યક્તિ હશો ફોટો જર્નાલિસ્ટ તરીકે એસ્ટાબ્લિશ થયા હો.
હા, સૌરાષ્ટ્રમાં હું પહેલો, ગુજરાતમાં આ ઝવેરીલાલ મહેતા હતા.
બરાબર. બરાબર છે. જી.
સૌરાષ્ટ્રમાં મેં જ્યારે ચાલુ કર્યું ત્યારે સૌરાષ્ટ્રમાં હું જ હતો.
આજે પણ આપણી પાસે બહુ જ ઓછા છે ફોટો જર્નાલિસ્ટ, કારણ કે મોટે ભાગે ફોટોગ્રાફરો ફોટોગ્રાફી જ કરે છે. અચ્છા, પછી એમાંથી આગળ ઉપર, એટલે ત્યારે તો તમે ઠીક છે જય હિન્દમાં કામ કરતા હતા અને બાપુજીના વિશ્વાસુ તરીકે અને સરસ સારા ફોટો જર્નાલિસ્ટ તરીકે તમે શરૂઆત કરી, પણ પછી એમાં તમારું નામ થયું અથવા તો લોકો પ્રવીણભાઈ ગજ્જર એમ કે ગજ્જર નામ પડે, લોકો બહુ ટૂંકમાં, મને ખબર છે મેં જ્યારે શરૂઆત કરી ત્યારે લોકો ગજ્જરથી ઓળખતા, ગજ્જર કે એટલે બધું એમાં આવી ગયું. તો એવા દિવસો ક્યારે આવ્યા, કેવી રીતે આવ્યા કે લોકો આમ કે ભાઈ પ્રવીણભાઈ ગજ્જર એટલે ફાઇનલ?
એટલે ત્યારે રોજ અલગ અલગ પ્રકારની એની એક્સક્લુઝિવ સ્ટોરીઓ બધી છપાતી.
હમ
સાતેક વર્ષ જૈનમાં કામ કર્યા પછી સાંજ સમાચાર શરૂ થયું.
હમ જી જી
એટલે એમાં પણ ત્યારે હું ફૂલ પેજ રિપોર્ટિંગ કરવા માંડ્યો હતો.
બરાબર.
એટલે ત્યાર પછી આપણે જગદીશન સાહેબની બદલી થઈ અને ત્યારે રાજકોટમાં બહુ તોફાન થયા.
તોફાન થયા, હા.
એ સમયે બહુ સારી એવી ફોટોગ્રાફી ને લખાણ ને આમ ને બધું એટલું બધું થયું કે ત્યારથી મારું નામ વધારે થયું.
બરાબર, એ ટર્નિંગ પોઈન્ટ તમારી કેરિયરનો આવી ગયો. પછી એ સિલસિલો આગળ ચાલો, કોઈ એવા તમે એવા કોઈ અઘરા કામ જેને કહેવાય આપણે પત્રકારત્વની ભાષામાં, એવા કોઈ કામ કર્યા અથવા એવા કોઈ ફોટોગ્રાફી, ફોટો જર્નાલિઝમ કર્યું હોય, એવા કોઈ દાખલા હોય તો એક બે.
ગુજરાતમાં ચિમનભાઈની સરકાર, ચિમનભાઈ પટેલની સરકાર હતી.
જી.
એ સમયે માનગઢ હત્યાકાંડ થયો હતો.
બરાબર, હા.
એ હત્યાકાંડની અંદર કંઈ 7-8 ખૂન થયા હતા.
હમ
એ ટાઈમે આરોપીઓના ફોટા મેળવવા એ એક સ્પર્ધા જેવું હતું.
હમ બરાબર.
એ અમદાવાદથી પણ ફોટોગ્રાફરો આવતા ફોટા લેવા, કોઈ સક્સેસ નહોતા ગયા.
હમ હમ હમ
ત્યારે બાબાઈ સાહેબ મને એક દી સવારે બોલાવ્યો, મને કે આપણે આના ફોટા જોઈએ છે.
હમ હમ
મેં કીધું વાંધો નહીં બાપુ, એ મળી જશે. એટલે મેં પછી ત્યાં ભાવનગરમાં ગિરીશભાઈ ત્રિવેદી હતા, ગિરીશભાઈ ત્રિવેદીને વાત કરી.
હમ બરાબર.
એટલે ગિરીશભાઈ કે હું તને કહું છું, બરાબર. એટલે ગિરીશભાઈએ આખું પ્લાનિંગ કર્યું અને પાલીતાણામાં જે દી કોર્ટમાં રજૂ કરવાના હતા, મને કે તું આવી જા.
હમ હમ હમ
એટલે હું ગયો. આખા ગામમાં સુનકાર, કર્ફ્યુ જેવું વાતાવરણ, કોઈ ઘરમાં ગરવા ન દે, કેમેરો ખબર પડે તો એ પોલીસ ઓલું કરે, પોલીસની મનાઈ હતી કે ફોટા ન પાડવાના.
હમ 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 બરાબર. હમ
પછી હું ત્યારે સાદો થેલો લઈ ગયો હતો, બગલ થેલો સાથે, કેમેરા બેગની સાથે.
બરાબર. હમ હમ
એ બેગની અંદર મેં કેમેરો નાખ્યો અને જે કોર્ટમાં રજૂ કરવાના હતા એ કોર્ટની બરાબર સામેના મકાનમાં એક ખાલી માજી જ હતા.
હમ હમ હમ
ઘણા લોકોએ ના પાડી અંદર આવવાની ના, અને પછી એક માજી હતા, એણે મને કીધું વાંધો નહીં દીકરા તું આવી જા.
હમ
એટલે એ માજીનું ઘર કોર્ટની બરાબર સામે ઉપર પહેલાં માળે.
બરાબર.
એટલે એ બાયણા બંધ કરી ને કેમેરાનો ગ્લાસ છે એટલી જગ્યામાં કેમેરો રાખ્યો.
હમ હમ
લગભગ 1 કલાક સુધી હું ઊભો રહ્યો અને લગભગ 12 વાગે બધા આરોપી આવ્યા.
હમ હમ
એક જ મિનિટમાં એ ઉપર ચડી ગયા હતા.
હમ
એક મિનિટની અંદર બધા ફોટા તમામ આરોપીઓના લેવાના.
હમ
એ ફોટા પછી જૈનના ફ્રન્ટ પેજ ઉપર છપાણા.
હમ
એ પછી બીજે દી હાહાકાર મચી ગયો છાપાની દુનિયામાં પણ.
હમ હમ
અને ભાવનગરની અંદર એ કોપી ગઈ પછી એક કલાક પછી ફોન આવ્યો કે જેટલી કોપી એટલી મોકલો, કારણ કે એક કલાકમાં 10,000 કોપી વેચાઈ ગઈ હતી.
વાહ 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 વાહ. બસ, એટલે એ એક પત્રકારત્વનો એક ચાર્મ કહેવાય અથવા તો જે એક રોમાંચ કહેવાય, એ આવા આવા પ્રસંગે જ્યારે આપણી કસોટી થતી હોય છે. પ્રવીણભાઈ, એ સિલસિલો સરસ રીતે ચાલ્યો, તમારું બહુ મોટું નામ થઈ ગયું ફોટો જર્નાલિસ્ટ તરીકે. પણ પછી તમે આગળ વધીને ફોટો જર્નાલિસ્ટમાંથી સીધા ડેપ્યુટી એડિટર તરીકે આવી ગયા, એ આખી ઘટના થોડી વર્ણવી દો.
હવે એ થોડીક બહુ જાહેર કરવા જેવી નથી,
<laughs> જેટલું કહી શકાય એટલું, અથવા તો એ કામ પણ તમે ડેપ્યુટી એડિટર તરીકે તમે થોડોક ટાઈમ સરસ રીતે નિભાવ્યું, જ્યાં સુધી તમે તમારું પ્લેટફોર્મ શરૂ કર્યું એની પહેલા.
બરાબર. એટલે આ છાપાની દુનિયા એક વધારે એક કિસ્સો તમને કહું. ત્યારે ફોટો સ્ટોરી ડેલી આવતી, હવે અલગ અલગ સ્ટોરી આવતી. એ મને એક કિસ્સો એવો ખબર પડ્યો કે એક અત્યંત ગરીબ બાઈ, એને ભરણ પોષણનો કેસ એના પતિ ઉપર કરેલો, ચાર ચાર વરણ નીકળી ગયા હતા, કોઈ કાળે એ પકડાતો નહોતો.
બરાબર બરાબર.
એનું કારણ હતું કે એ એક અખબારના ડ્રાઈવર તરીકે કામ કરતો હતો, એટલે એ પકડાતો નહોતો.
બરાબર.
હવે બરાબર ગુજરાત સ્થાપનાનો દિવસ હતો. ગુજરાત સ્થાપનાના દિવસે માટે એ બેનનો બાળક હતો, એ ગાંડા જેવો ને એને સાંકળે બાંધીને રાખતા ઘરમાં, આવી પરિસ્થિતિ હતી.
ઓહો. હમ હમ
એટલે મેં એનો ફોટો લીધો ને એ ફોટો ફ્રન્ટ પેજ ઉપર સાંજ સમાજમાં છાપ્યો કે ભાઈ આને ન્યાય મળશે તો જ ગુજરાત સ્થાપના દિનની સાચી ઉજવણી ગણાશે.
હમ હમ. વાહ.
બરાબર. આ સાંજે 5 વાગે છાપું બહાર પડ્યું ત્યારે પોલીસ કમિશનર સાહેબ હતા, ભટ્ટાચાર્ય સાહેબ.
હમ હમ હમ
તો ભટ્ટાચાર્ય સાહેબે આ જોયું ને એનું હૃદય ઉઠી ગયું.
હમ
એને સ્ટાફને બોલાવ્યો અને એમ કીધું કે જ્યાં સુધી આ પકડાશે નહીં ત્યાં સુધી હું જમીશ નહીં.
હમ. ઓહો.
બરાબર. એનો સ્ટાફ વોચ માર્યો, એક અખબારના ઉપર વોચ રાખી.
હમ હમ
એ ડ્રાઈવર જેવી ટેક્સી લઈને આવ્યો, રાતે 12:30 1 એને પકડ્યો, પોલીસ કમિશનર ઘરે રજૂ કર્યો.
હમ હમ હમ.
પછી સાહેબે જય માતા.
વાહ વાહ વાહ.
આ એક મને યાદગાર પ્રસંગ.
જી જી. અચ્છા પ્રવીણભાઈ, તમે તમારું પોતાનું એક આખું મેગેઝિન શરૂ કર્યું, વિશ્વકર્મા વિશ્વ, અને એમાં કળા, કારીગીરી અને કૌશલ્ય એને ઉજાગર કરતી વાતો. તો એની પહેલાં તમે આખું એક તમારું રમ્ય પબ્લિકેશન શરૂ કર્યું. થોડુંક આ નામે બહુ એકદમ રમ્ય, નામ જ રમ્ય છે એનું, તો એ નામ તમને એનો કંઈ ઇતિહાસ હોય તો કયો, અને એ રમ્ય પબ્લિકેશનની શરૂઆત ક્યારે કરી, એના ઉપક્રમે આપણે સીધું જ મેગેઝિન શરૂ કર્યું હતું કે બીજી કોઈ પ્રવૃત્તિ પણ એમાં થઈ હતી?
ના, એટલે હું જ્યારે સાંજ સમાચાર જૈનમાં હતો ત્યારથી એક ઈચ્છા એવી હતી કે ભગવાને મને બે કલા આપી છે, ફોટોગ્રાફીને લખવાની, એટલે એક સમાજ માટે સારું મેગેઝિન નીકળી શકે સારું.
હમ હમ. બરાબર. હમ
વર્ષો નીકળી ગયા અને એક ઈચ્છા તો હતી જ.
હમ
ઈચ્છા હતી એ દરમિયાન મને એવું હતું કે ક્યારેક તો થશે જ.
હમ
એટલે એ દરમિયાન પાંડવ સાથે જે આવતા યાજ્ઞ ઉપવનમાં, એટલે એક વખત આવ્યા હતા ત્યારે મને એમ થયું કે આ ભવિષ્યમાં કરવું એ તો નામ અત્યારે પેઢીનું કરાવી લઈ. એટલે મેં દાદાને કીધું એક પેઢીનું નામ આપો. દાદાએ રમ્ય પબ્લિકેશન એ નામ એને સિલેક્ટ કરી.
અચ્છા, એટલે પાંડુરંગ શાસ્ત્રીજી આ નામ આપેલું.
પાંડુરંગ શાસ્ત્રી જે એ નામ સિલેક્ટ કરેલું અને એ વિશ્વકર્મા વિશ્વ એના નેજા હેઠળ ચાલે છે.
વાહ વાહ વાહ.
ત્યારે જ બરાબર મારા મેગેઝિનનું નામ મેં આર્યનીમાં સિલેક્ટ કરવા મોકલી દીધું હતું. એટલે હું છૂટો થયો એ જ મહિને મારું નામ સિલેક્ટ થઈને આવી ગયું.
વાહ વાહ વાહ.
બરાબર.
અને એ વાત 20એક વર્ષની થઈ ગઈ તમે તમારું મેગેઝિન શરૂ કર્યું.
2004માં.
વાહ. અચ્છા, હવે એમાં લોકોના મનમાં જે એવું છે કે આ એક કોઈ તમે જે જ્ઞાતિના છો એ જ્ઞાતિનું જ મેગેઝિન છે, લોકોના મનમાં જે આ કળા કૌશલ્ય એવું.
એટલે હું સુતાર છું ને વિશ્વકર્મા નામ છે, એ લોકોને એમ કે આ સુતારનું મેગેઝિન છે. હકીકતે કલા, કારીગરી અને કૌશલ્યને ઉજાગર કરતું મેગેઝિન છે. એટલે વિશ્વ કક્ષાનું છે. એટલે એમાં કલા, કારીગરી અને કૌશલ્યની તમામ વાત આવે, સાહિત્યની આવે, ઔદ્યોગિક આવે, વેપારની આવે, એ બધી જ વાત આખી.
એટલે કોઈ એક સમાજનું એક જ્ઞાતિનું મેગેઝિન નથી, પણ
જ્ઞાતિ પૂરતું નથી, કલાકારી અને કૌશલ્યને ઉજાગર કરતું.
બરાબર. અચ્છા, એમાં આમ જનરલી આપણે શું છાપતા, કેવા કેવા લેખો અથવા તો કેવી વાતો આવતી હોય છે, કેવા ઇન્ટરવ્યુ આવતા હોય છે?
આપણે એમાં પ્રેરણાત્મક લેખો હોય, શિક્ષણના લેખો હોય, પછી કોઈ ઉદ્યોગ કોઈ એવા હોય કે જેણે એચિવમેન્ટ કર્યું હોય, એ બધી બાબતો. ખાસ કરીને શિક્ષણને આપણે બહુ પ્રોત્સાહન આપીએ છીએ. દર વર્ષે આપણે બે શિક્ષણ વિશેષણ કરીએ છીએ. એની અંદર તેજસ્વી એસએસસી અને એચએસસી, આમાં જે 90%થી વધારે પીઆર લેવા હોય છોકરા, એ લોકોને હું મારી ઓફિસે બોલાવું છું એના મા બાપ સાથે. અને એને ઇન્ટરવ્યૂ લઉં છું. એની સાથોસાથ એની પરિસ્થિતિ શું છે, આ છે, આગળ અભ્યાસ કરી શકે નહીં, એ નાના નાના ઇન્ટરવ્યૂ આપણે છાપીએ છીએ. એમાં આપણને એમ લાગે કે આ નબળો માણસ છે, આર્થિક પરિસ્થિતિ છે, તો એવા લોકોને અમારા સમાજમાં ઘણા દાતાઓ છે, અમુભાઈ ભારતીયા છે, એના જેવા બીજા ઘણા દાતા છે, એ લોકોના આપણે સહયોગ લઈ અને આવા લોકોને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. અને આવી રીતે મને એ વાતનો આનંદ છે કે આવી રીતે ડૉક્ટરો બન્યા છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બન્યા છે અને એન્જિનિયરો પણ બન્યા છે.
વાહ વાહ. જી. અચ્છા, આનું જે વિમોચન છે, પહેલો અંક મોરારી બાપુના હસ્તે.
આનો પ્રથમ અંકનું વિમોચન અનિલભાઈ ખંભાઈતા, પછી આપણા નીતિનભાઈ વડગામા, જે મારા મેગેઝિનમાં વર્ષો સુધી સંપાદક ક્રિયા.
વડગામા,
પછી બાપુની કામમાં વ્યસ્તતાને કારણે એ પછી એની સેવા આપી શકતા નહીં. અમે ત્રણેય તલગાજરડા ગયા હતા અને બાપુના હાથે એમનું વિમોચન કરાયું, પ્રથમ અંકનું વિમોચન કરાયું.
વિમોચન. જી.
એટલે આમાં આમ મેગેઝિનમાં બે સંતોના પેલા કારણ કે રમ્ય પબ્લિકેશન નામ દાદાએ આપ્યું અને એનું વિમોચન બાપુએ આપ્યું.
વાહ.
બાપુએ વિમોચન કર્યું ત્યારે કીધું હતું કે આ મેગેઝિન વખતે રાષ્ટ્ર એક નેક બને અને વૈશ્વિક બને.
બરાબર.
એટલે આજે બાપુના એ આશીર્વાદ છે એ મને ફળતા દેખાય છે, કારણ કે વિશ્વકર્મા વિશ્વ છે એ આપણી મોબાઈલ એપ, ડિજિટલ કોપી એ બધા માધ્યમથી પૂરા વિશ્વમાં લોકો વાંચે છે.
અચ્છા, કોઈને વાંચવું હોય તો એ કેવી રીતે, કયા નામ ઉપર સર્ચ કરી શકે છે?
વિશ્વકર્મા વિશ્વ નામની આપણી મોબાઈલ એપ્લિકેશન છે.
ઓકે.
બરાબર, એ એન્ડ્રોઈડમાં છે. એમાં પછી આપણે મારી સાથે જે વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા હોય એ લોકોને હું દર મહિને પીડીએફ કોપી ફ્રી મોકલું છું.
બરાબર.
બરાબર. એવા લગભગ અત્યારે 1.5 લાખ લોકો છે.
વાહ વાહ.
મારી પાસે લગભગ 300 325 વોટ્સઅપ ગ્રુપ છે અને 44 જેટલા બ્રોડકાસ્ટિંગ ગ્રુપ છે.
બરાબર.
એ બધાના માધ્યમથી આ પીડીએફ મોકલ્યું છે. પ્લસ વિશ્વકર્મા વિશ્વ ન્યૂઝ ટુડે એ નામથી સોશિયલ મીડિયા ચલાવું છું, જે ડેઇલી ટૂંકા સમાચાર આખા જે બનતા હોય ઘટનાઓ એ ડેઇલી આપું છું સવારે.
બરાબર, ખૂબ સરસ. પ્રવીણભાઈ, બહુ કળા, કારીગીરી અને કૌશલ્યની મોટી સેવા તમારા માધ્યમથી થઈ રહી છે તે વૈશ્વિક કક્ષાએ. તમે કેલેન્ડર છેલ્લા કેટલાક વર્ષોથી એક દિવાળી ઉપર સરસ તૈયાર કરો છો, રંગોળીવાળા, થોડુંક એની પણ વાત કરજો, કારણ કે એ પણ બહુ એક આકર્ષક હોય છે.
એટલે આ મેગેઝિન જ કલા, કારીગરી અને કૌશલ્યને ઉજાગર કરતું છે.
બરાબર છે.
એટલે વિશ્વકર્મા પરિવાર કે જેના વંશજો છે એના બ્લડમાં કલાકારી અને કૌશલ્ય તો સમાયેલી છે જ.
બરાબર છે.
પણ એ બહાર આવે કારીગરી, કલા, એના માટે મને વિચાર આવ્યો કે કંઈક આવું કંઈક કેલેન્ડર જેવું કરીએ. એટલે મને આજથી 7 એક વર્ષ પહેલાં વિચાર આવ્યો હતો. આ વિચાર આવ્યા પછી રાજકોટ માટે મેં રંગોળી સ્પર્ધા કરી. એ રંગોળી સ્પર્ધામાં લોકો દિવાળીના દિવસે બેસતા વર્ષે પોતાને ઘરે જે રંગોળી બનાવી હોય એ એડવાન્સમાં આપણને રજીસ્ટર કરાવે, એટલે અમે ઘરે ઘરે જોવા જતી. એના નિર્ણાયકો અલગ હોય, હું ખાલી સાથે જ રહેતો.
બરાબર.
આર્કિટેક્ટ હોય જાણીતા, જવાહરભાઈ મોરી છે, એવા બધા આર્કિટેક્ટો મને સાથ સહકાર આપતા.
બરાબર.
અમે ઘરે ઘરે જોવા જતા, એમાંથી અમે 12 રંગોળી સિલેક્ટ કરતા, એનું અમે કેલેન્ડર બનાવતા.
વાહ.
પછી કોરોના આવ્યો. કોરોના આવ્યા પછી ઘરે ઘરે જવાનું બહુ અનુકૂળતા ન આવી. પછી મને વિચાર આવ્યો કે હવે આ રંગોળી છે આપણે રાજકોટ પૂરતી રાખવાની બદલે વૈશ્વિક કરી નાખી. એટલે પછી વોટ્સઅપ આધારિત રંગોળી સ્પર્ધા, ઘર આધારિત રંગોળી સ્પર્ધા, વોટ્સઅપ આધારિત ઘર રંગોળી સ્પર્ધા એ અમે ચાલુ કરી.
વાહ.
એ ગામે ગામથી રંગોળીઓ આવે, બરાબર, એ પછી વોટ્સઅપમાં મોકલે, એ નિર્ણાયકો મોટા સ્ક્રીનમાં જોવે, પછી એમાંથી સિલેક્ટ કરે એ લોકો, અને એનું આપણે કેલેન્ડર બનાવીએ છીએ. એટલે જે ગામ પરગામના જે કલા હોય છે એ આખા જ્યાં જ્યાં પસરેલી છે એની કલા આખી બહાર આવે.
વાહ.
આવી રીતે લગભગ 6 એક વર્ષ થયા.
એમાં પાંચેક વર્ષ એમનું વિમોચન વિજયભાઈ રૂપાણીના હસ્તે જ થયું.
અચ્છા પ્રવીણભાઈ, છેલ્લા 21 વર્ષથી સરસ રીતે વિશ્વકર્મા વિશ્વ ચલાવો છો, આટલું મોટું કામ કરો છો. હવે પછી આવતા દિવસોમાં શું કરવાના છો, શું કરવા માંગો છો, કઈ નવો વિચાર ખરો?
આપણે પબ્લિકેશનનું પણ થોડું ઘણું કામ કરીએ છીએ.
બરાબર.
પૂજ્ય મોરારી બાપુની સૌથી પહેલી કથા એ નીતિનભાઈએ સંકલન કર્યું હતું, એ પણ મેં આપણા રમ્ય પબ્લિકેશન થ્રુ બહાર પાડી હતી.
જી. બરાબર.
એ પછી ડૉક્ટર અનિલ અંબાસના એનું એક પુસ્તક સળવળાટ એ પણ આપણે બહાર પાડ્યું.
બરાબર.
પછી એક મારા દાદા વિશ્વકર્મા, એ વિશ્વકર્મા પુરાણ નાનું, એ પણ રમ્ય પબ્લિકેશન. હવે આગામી દિવસોમાં પબ્લિકેશન ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરું છું. હવે આગામી દિવસોમાં શ્રી વિશ્વકર્મા દર્શન અને રવિ રાંદલ ઉત્સવ, લગ્નોત્સવ, એ બે પુત્રો જે ચિત્ર ઉપર આધારિત છે, ચિત્રકથા આધારિત.
વાહ. ચિત્રકથા જેવું. વાહ વાહ.
મારી ઈચ્છા તો એવી છે કે આ પુસ્તક છે એ અત્યારે વિચાર એવો છે કે 3 ભાષામાં પ્રસિદ્ધ થાય.
ત્રણ ભાષામાં.
હા, કારણ કે ફોરેનની અંદર ગુજરાતી બહુ વાંચતા નથી, એટલે ત્યાંના લોકોને પણ ખબર પડે વિશ્વકર્મા ભગવાન શું હતા, એને જીવનમાં શું કામ કર્યું.
વાહ. બરાબર.
એટલે એના આખું જીવનમાં જે જે કામ કર્યું છે એનું ચિત્રમાં આવરી લઈ અને આખું પુસ્તક અત્યારે તૈયાર થઈ રહ્યું છે.
બરાબર.
એ આગામી દિવસોમાં બહાર પડે પડવાનું આયોજન છે.
એવી શક્યતા છે. વાહ વાહ, ખૂબ સરસ. એ પણ બહુ મોટું કામ છે પ્રવીણભાઈ. વાહ, ખૂબ સરસ. પ્રવીણભાઈ, ખૂબ સરસ. તમે મોટું કામ અત્યારે કરી રહ્યા છો, પ્રેરણાદાયી કામ કરી અને ખાસ કરીને કલા, કારીગીરી અને કૌશલ્યને જે રીતે તમે પ્રોત્સાહન આપો છો, એટલે તમારા માધ્યમથી એક બહુ મોટું કામ અને તમારી પત્રકારત્વની જે આ 50એક વર્ષની કારકિર્દી છે એનો લાભ આ મેગેઝિનને પણ અત્યારે મળી રહ્યો છે. ખાસ તો તમે આજે વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો કરી, અને જે લોકો પણ આ પ્રકારના વિષયમાં રસ લે છે એ તમારી એપ ઉપરથી તમારું મેગેઝિન વાંચી શકે છે, તમારો સંપર્ક પણ કરી શકે છે. અને મને લાગે છે કે લોકોને ઘણું બધું આજે તમારી વાત ઉપરથી જાણવા મળ્યું છે, એ પ્રકારના જે કલા કારીગર કૌશલ્યવાળા લોકોને. પ્રવીણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે ખાસ જે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો કરી. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષય નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આભાર.